અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જીનવાલા સ્કૂલ ખાતે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ નવમા તબક્કાના સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાનું કાનૂની સેવા સત્તામંડળ ભરૂચના ચેરમેન ડીબી તિવારી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે સખી મંડળની બહેનોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓના લાભ લાભાર્થીઓને એક જ સ્થળે મળી રહે તેવા હેતુ સાથે રાજ્યમાં સેવા સેતુ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોને ઉકેલને ઝડપ વધે તથા સરકારના અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલાઓ વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર અંકલેશ્વર નગરપાલિકા કક્ષાનો નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચના ચેરમેન ડીબી તિવારી, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તથા ડીએલએસએના ચેરમેન ડીબી તિવારીના હસ્તે સખી મંડળની બહેનોને કેશ ક્રેડિટ લોનના ચેક તેમજ પીએમ સ્વનિધિના લાભાર્થીઓનું ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં નગરજનોએ વહીવટી તંત્રના વિવિધ 13 વિભાગોની 56 જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં શહેર આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સહિત આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ સેવા સેતુમાં કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત પાલિકાના હોદ્દેદારો અને નગરસેવકો, 13 વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.